bhabhar નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે, જેમાં bhabhar હાઈવેથી લાટી બજારના સીસી રોડને લઈ નગરજનોએ સવાલો ઉઠાવ્યા છે. જેમાં રોડની કામગીરી દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપો કર્યા છે કે રોડની કામગીરી દરમિયાન જૂના રોડ પર કોઈપણ પ્રકારની પેચિંગ કર્યા વગર, એટલે કે જૂનો રોડ તોડ્યા વગર જ હલકી ગુણવત્તાનો માલ પાથરી દેવાયો છે, જેથી જૂના રોડ પર નાખેલ માલ પકડ ક્યાંથી કરશે? તેમજ આ રોડનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રિ દરમિયાન કરાતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનનાર આ રોડના કામમાં લાલિયાવાડી થઈ રહી હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. તો નગરપાલિકા દ્વારા વહાલા દવલાની નીતિ અપનાવ્યા વગર પહેલા દબાણો હટાવી અને પછી જ રોડની કામગીરી શરૂ કરવી જોઈએ તેવા આક્ષેપો નગરજનો કરી રહ્યા છે. આ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર પાયલબેન દેસાઈને મૌખિક પૂછવામાં આવતા તેઓએ જણાવ્યું કે રોડની કામગીરી સારી રીતે ચાલી રહી છે, તેમ છતાં જો કોઈ તકલીફ કે ગેરરીતિ હશે તો તેઓ સ્થળ પર જઈને તપાસ કરશે. રોડની કામગીરીને લઈ હાલમાં તો અનેક પ્રકારના સવાલો નગરજનોમાં ચર્ચાઈ રહ્યા છે.
રોડ બાબતે તો હું એવું કહું છું કે એક બાજુ એકલા કાંકરા દેખાય છે, એક બાજુ એકલો ગારો દેખાય છે, ધૂળ દેખાય છે. આવા 100 ફૂટના રોડ બનાવીને કેવડો ભ્રષ્ટાચાર આ નગરપાલિકાના બધા માણસોએ કરવો છે કે એમના સહકારી નોકરિયાતોને કરવો છે? એક કોન્ટ્રાક્ટરને બોલાવીને આવું કહી નથી શકતા. અત્યારે હાલ આપણે જોયું કે એક બાઇકવાળો પડતા પડતા રહી ગયો અને એના હાથ પગે ફ્રેક્ચર થાય તો એના માટે શું નગરપાલિકા જવાબદાર રહેશે? આખા ગામની પરિસ્થિતિ દરેક જગ્યાએ આ છે. બિલકુલ એ કોઈ જાતની આ ભાજપવાળાને શરમ નથી. વધારામાં અત્યારે કોર્પોરેટર ખુદ નીકળ્યા ભરતભાઈ, એમને મેં ઊભા રાખ્યા તો એ ભાગ્યા કે અમને તમારે મરાઈ નાખવા છે. એટલે એમને પોતાને જવાબ દેવાની એમનામાં શક્તિ નથી. આટલું બધું ખોટું થાય છે તોય. તો આ બધી જ પરિસ્થિતિ આખા ગામમાં છે. સૌથી વધારે પ્રશ્ન તો આ લાટી બજારના દુકાનોનો એવો છે કે જ્યારે હજી વરસાદ પડ્યો નથી ને આ પરિસ્થિતિ છે, જો વરસાદ પડશે તો લોકોની દુકાનોમાં કાયમી પાણી પેસી જાય છે ને એ પાણીનો તો કોઈથી નિકાલ કરવાનું આજે 10-10 વર્ષથી એમની ભાજપની બોડી છે ત્યારે કોઈ દિવસ વિચારતા નથી કે આનો અમારે કઈ રીતે પાણીનો નિકાલ કરવો, લોકોના માલ જાનમાલનું નુકસાન થાય છે દર સાલ ચોમાસે, તો શું કરવું એવું કોઈ દી વિચારતા નથી. એમને તો ફક્ત રાત્રે કામ અંધારામાં કરવા, લોકો જોડે ભ્રષ્ટાચાર કરવા અને કોન્ટ્રાક્ટર કોણ છે એ લોકોની જાણમાં ના આવે એટલે રાત્રે રાત્રે બધું કામ કરી લેવું, દિવસે આ દશા લોકોની. આ બધું કેટલું વ્યાજબી છે? ફક્ત ફક્ત લોકો અત્યારે આ ભાજપના બધા જ ગુંડાઓથી એટલી બધી ગભરાય છે કે કોઈ જાહેરમાં આવીને વાત કરવા તૈયાર નથી. બાકી ગામ આખું એવું કંટાળ્યું છે આ ભાજપવાળાથી, પણ જાહેરમાં કોઈ ગુંડાઓથી બિયાતા આવતું નથી. આ સત્ય હકીકત છે ને આ દશા ગામની કરીને મૂકી છે.
આ રોડના ખરાબ કામ બાબતે તમે પાલિકામાં કોઈ જાણ કરી?
હા, પાલિકાને મેં અત્યારે જ નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો તો કે અમે જોઈ લેશું, સ્થળ વિઝિટ કરશું. એના પહેલા માધવ સિટીમાં ગટર ઉભરાતી હતી ત્યારે પણ મેં ફોન કર્યો તો એમણે એવો જવાબ આપ્યો કે અમે સ્થળ વિઝિટ કરશું. બાકી કશું જ એમની બધાની મિલીભગત છે. અને ઘણા બધા કોર્પોરેટર એવામાં મારા મિત્રો છે જે કહે છે કે અમને તો થોડું ઘણું 2 મહિના થાય એટલે મળી જાય છે કોક, આવું જાહેરમાં કોર્પોરેટરો પણ સ્વીકારે છે. એટલે આ લોકોને પૈસા ભેગા કરવા વગર કોઈ રસ નથી, ગામની કોઈ પડી નથી, ગામનું શું થાય એમાં એમને કોઈ રસ નથી. આ પરિસ્થિતિ ગામની છે, ગામ આખું કંટાળ્યું છે. ના ભાજપના ગુંડાઓ, ભાજપના લુખી દાદાગીરી કરવા વાળા માણસોથી ગામ જાહેરમાં કોઈ આવતું નથી. બાકી ખૂબ દુઃખી છે ગામ. અને એનો જવાબ આવતી આ 6 મહિના પછી નગરપાલિકાની ચૂંટણીમાં ગામ ભેગું થઈને હાલવાનું છે.
બિલકુલ, આ ભાભરની અંદર જે આ રોડ બની રહ્યો છે, પણ એ તમે ખુદ જોઈ શકો છો કે જ્યારે વાવ રોડનું દબાણ જે 14 મીટર હતું એ પણ 10 મીટર કરવામાં આવ્યું છે. અને જે આ રાધનપુર વાળો જે રોડ છે, દિયોદર રાધનપુર વાળો રોડ, સોઈગામ વાળો જે નેશનલ હાઈવે ગણવામાં આવે છે, ત્યાં પણ જે 24 મીટર હતું એનું પણ 20 મીટર કરવામાં આવ્યું છે. અને લાટી બજારની અંદર બિલકુલ દબાણ હટાવ્યા વગર જ આ એમની દબંગશાહી વાળું જે કરી રહ્યા છે અને જે અત્યારે ચાલુ રોડ તોડ્યા વગર પણ એની ઉપર જ બીજો માલ નાખી રહ્યા છે અને આ એમની મનમાની જે કરી રહ્યા છે એ બાબતે હવે શું કહેવું આ લોકોને, તો કોઈ શબ્દો નથી એ લોકોને કહેવા માટે મારી પાસે.
રોડનું કામ કેવું થઈ રહ્યું?
આ રોડનું કામ તો એ લો, હું તમને હાથમાં લઈને બતાવું, આ દેખાય છે, આ દેખાય, એકલી માટી છે, સિમેન્ટ તો ક્યાંય દેખાતો જ નથી. કોન્ટ્રાક્ટરે એમની મનમાની કરી રહ્યા છે. જ્યારે કોઈ પણ ચીફ ઓફિસરને ફોન કરો તો એ કે તો અમે મોડા જોઈ લઈશું. અરે પણ તમે જોશો ક્યારે? કામ થઈ ગયા પછી, ભ્રષ્ટાચાર પૂરો થઈ ગયા પછી તો ક્યારે જોશો તમે?
આ રોડનું કામ દિવસે કરવા.
પહેલું તો ભારતીય જનતા પાર્ટીની ભાજપની જે નગરપાલિકામાં બોડી ચાલે છે, એ પછી આપણે વાવ રોડે 15 કરોડ રૂપિયાનો જે રોડ આવ્યો, આપણે વિકાસમાં કોઈ વાંધો ના ઉઠાવાય, પણ એ પહેલું જાણે દબાણ આવ્યું ને પહેલી નોટિસ એમની આપીને એ 14 મીટરની હતી. પછી એના પછી ભારતીય જનતા પાર્ટીના અમુક 14 મીટરમાં દબાણ આવતા હતા, તો 10 મીટરનું એમની વાવ રોડેથી બધું 10 મીટરનું હટાવી અને રોડ બનાવે છે. તો વાવ રોડનો જે 10 મીટરનો દબાણ હટાવી અને રોડ બનાવે છે, તો અત્યારે લાટી બજારમાં રોડ ચાલુ છે, તો એમને નગરપાલિકાની જે હદ આવે એ દબાઈને જે આનું દબાણ ઓટલા છે, કોઈ જે દબાણમાં આવતું હોય એ દબાણ હટાવી અને કમ્પ્લીટ શાંતિસર રોડ બનાવ્યો હોત તો સરસ બને. તો મને તો અત્યારે અમને શું છે, ગમે તેમ કરીને ભારતીય જનતા પાર્ટીની બોડી અને ચીફ ઓફિસર અમને શાંતિસર રોડ બનાવી, કોઈ આયોજન વગર રોડ બનાવવાનો, ગમે તે રીતે રોડ બનાવી, દબાણ તોડ્યા વગર રોડ બનાવી. અને અમને મને વેમ જેવી પડે છે કે નગરપાલિકાની ભાજપની બોડી અને ચીફ ઓફિસર એમને મલય ગુપ્તા ગમે તેમ કરી અને મલય ગુપ્તા ખાવા છે, એટલે રમણ ભમણ ભાભરની અંદર રોડ બનાવવાનો છે. એમને કોઈની પબ્લિકની પડી નથી. અને આજની તારીખની અંદર 10 વર્ષથી ચીફ ઓફિસર છે એ ભારતીય જનતા પાર્ટીના કોઈ ઠેકેદાર છે, કોઈ ગમે તેવા રોડ બનતા હોય તો કોઈ દિવસ એમની વિઝિટ નથી કર્યો. તમે અત્યારે એક મીડિયા દ્વારા તમને વિનંતી કરું છું, પણ તમે ચીફ ઓફિસરનું પણ તમે અત્યારે નિવેદન લો એવી મારી તમારા જોડે અને પત્રકાર જોડે એક તમને પણ રજૂઆત કરું છું કે એમની તમે ચીફ ઓફિસરનું નિવેદન લો. ચીફ ઓફિસર તો શિખર કોઈ મોટા મહેલમાં બેઠા છે શું? અત્યારે તો 90% ચીફ ઓફિસરને પબ્લિક ઓળખતી નથી.